jay bhagwan, jay bhagwan. મિત્રો, હું છું પ્રફુલ્લભાઈ પંડ્યા. મારી યુટ્યુબ ચેનલની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, ખાસ કરીને ભગવાન ગણપતિના તહેવારો ચાલુ થયા છે ત્યારે અનેક લોકોના મનમાં એક પ્રશ્ન ઉદ્ભવિત થાય છે. જેમ કે હમણાં મારા એક મિત્ર હતા, એમણે પ્રશ્ન કર્યો કે શાસ્ત્રીજી, ગણપતિ દાદાની પૂજાપાઠ કરીએ છીએ, પરંતુ છેલ્લે પૂજાપાઠના અંતે આપણે ભગવાન ગણપતિ દાદાને જલમાં જઈને ત્યાં મૂકી દઈએ છીએ, આ વાત યોગ્ય છે કે નહીં? શું આવું કરવું જોઈએ કે ન કરવું જોઈએ? કેમ કે એની આસ્થા હતી કે હું દસ દિવસ પૂજા કરું અને છેલ્લે ભગવાનને ગણપતિ દાદાનું જલમાં પધરાવી દઉં તો આ યોગ્ય ના કહેવાય, આવું એના મનમાં હતું. તો ઘણા બધા લોકોના મનમાં પ્રશ્ન ઉદ્ભવિત થાય છે અને અમે હંમેશા એ લોકોના મનમાં પ્રશ્ન જે હોય એ પ્રશ્નનું સમાન એ પ્રશ્નનું શંકાનું સમાધાન પણ કરીએ છીએ. બીજા નંબરની વસ્તુ, શાસ્ત્ર પ્રમાણે ભગવાન ગણપતિ દાદાનું જો તમારે વિસર્જન કરવાનું હોય તો વિસર્જન કઈ રીતે કરવું જોઈએ, વિસર્જન દરમિયાન કયો મંત્ર બોલવો જોઈએ, વિસર્જન પહેલાં ભગવાન ગણપતિના કાનમાં કયો મંત્ર બોલવાથી શું થાય છે લાભ, સંપૂર્ણ જાણકારી મિત્રો આજના કાર્યક્રમની અંદર હું તમને જણાવું છું. પરંતુ અમારો જે વિડીયો જે છે, આ વિડીયો તમને સારો લાગે તો ચોક્કસ એને ગ્રુપમાં તમે શેર કરજો, વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ તમે કરી લેજો. દર્શક મિત્રો, ભગવાન ગણપતિ દાદા દરેક વ્યક્તિના ઘરે આવે છે અને મહેમાન બનીને આવે છે અને ભગવાનની આપણે પૂજા કરવાથી એવું કહેવાય છે કે પ્રભુ એ મનુષ્યના જે જીવનના જે દુઃખ છે, જે દરિદ્ર છે, જે મુશ્કેલી છે તેને ટાળે છે. એટલે એવું કહેવાય છે કે વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય. ભગવાન ગણપતિ મહારાજ એક એવા દેવ છે જે ભક્તોના વિઘ્નને દૂર કરે છે અને સાથે સાથે વરદાન પણ આપે છે અને ભક્તોને બહુ પ્રિય છે. આ દરમિયાન ગણપતિ દાદાની પૂજા તમે તમારા ઘરમાં કરો છો, જો જો તમારા ઘરનું વાતાવરણ એકદમ શુદ્ધ બનશે, ઘરની અંદર કંઈક અલગ પ્રકારની આનંદની પ્રાપ્તિ થશે, મને પ્રફુલ્લિત રહેશે. કેમ કે ગણપતિ દાદા જ્યાં જાય છે ને ત્યાં હંમેશા આનંદ કરાવે છે. મિત્રો, ભગવાન ગણપતિ દાદાને જ્યારે આપણે આપણા ઘરે લાવ્યા હોય ત્યારે બને ત્યાં સુધી જે મહેમાનને આપણા ઘેર બોલાવીએ ત્યારે સવારે મહેમાનને આપણે ચા પાણી નાસ્તો વગેરે આપણે આપીએ છીએ, કપડાં પહેરાવીએ છીએ, પ્લસ એમને ફરવા જવું હોય તે જોડે જોડે ફરવા લઈ જઈએ છીએ, સારી હોટલોમાં જમાડીએ છીએ. સેમ તે રીતે ભગવાન ગણપતિ દાદાને સવારે વહેલા આપણે ઉઠી ભગવાન ગણપતિ દાદાને સ્નાન કરાવવાનું, ભગવાનને તિલક, ચોખા, પુષ્પ ભગવાનને અર્પણ કરવાના, ભગવાનને હાર પહેરાવવાનો, ગણેશજીને હાર પહેરાવી અને ભગવાન ગણપતિ દાદાની રોજ ત્રણ પ્રદક્ષિણા કરવાની, ભગવાનને ધૂપ, સરસ મજાનું દીવો અર્પણ કરવાનું, ધૂપ અર્પણ કરવાનું, મોદક બહુ પ્રિય છે તે અર્પણ કરવાનું. ભગવાન ગણપતિ દાદાની પૂજા કરી અને બાજુમાં જે કલશ હોય એને પણ કંકુ ચોખાવાળું પુષ્પ અર્પણ કરવાનું અને આ રીતે નિત્ય ગણપતિ ગણેશજીની પૂજા કરવાની. ગણેશજીને પ્રિય વસ્તુ જેમાં દુર્વા છે, જાસૂદના પુષ્પ છે, આ વધારે પ્રિય છે તો તે વસ્તુ તમારે અર્પણ કરવાનું. દર્શક મિત્રો, ખાસ કરીને ભગવાન ગણેશજીના વિસર્જનની પણ આપણે ચર્ચા કરી લઈએ.
જેમ કે ઘણા લોકોને મનમાં પ્રશ્ન થયો હતો કે વિસર્જન કેમ કરવું જોઈએ, તો મિત્રો તમને એની આખી એક કથા છે એ પણ કહી દઉં. મિત્રો, આની શરૂઆત એવું કહેવાય છે કે વેદ વ્યાસજીએ કરી હતી. વેદ વ્યાસજીને જ્યારે મહાભારત જ્યારે લખવાનું હતું ત્યારે એમણે વિચાર કર્યો કે હું મહાભારત તો હું કહીશ તો ખરા, પણ લખશે કોણ? ત્યારે એમને લાગ્યું કે સૌથી શ્રેષ્ઠ લખાણ કરનાર ગણેશજી છે. ગણેશજી પાસે ગયા, ગણેશજીને કહ્યું કે ભગવાન ગણેશજીને કહ્યું કે મારે મહાભારતની રચના કરવી છે, મારે મહાભારત લખવું છે, તો તમે મને મદદ કરો. ત્યારે ગણેશજીએ કહ્યું કે હું તમને મહાભારત લખી આપીશ, પરંતુ મારી એક શરત છે કે જ્યાં સુધી તમે બોલતા રહેશો ત્યાં સુધી હું સતત લખતો રહીશ, પણ જ્યારે તમે બોલવાનું બંધ કરશો ત્યારે હું લખવાનું પણ બંધ કરી દઈશ. આ મારી શરત છે. વ્યાસજીએ ગણેશજીની શરત માની લીધી અને મહાભારતની શરૂઆત પ્રારંભ કરી. અહીંયા વ્યાસજી આંખ બંધ કરીને શ્લોકો બોલતા જાય અને ગણેશજી એ શ્લોકોની સાથે એનો ભાવાર્થ એ પણ લખતા જતા હતા. એમ કરતાં કરતાં અહીંયા વ્યાસજી સતત દસ દિવસ અવિરત એમણે શ્લોકો બોલ્યા છે અને ગણેશજીએ એ શ્લોકોને લખ્યા છે. એમ કરતાં મહાભારત આખી પૂર્ણ થઈ. પણ જ્યારે વ્યાસજીની આંખ ખુલી તે વખતે દસ દિવસ સુધી સતત ગણપતિ જે લખતા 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 ગણપતિનું શરીર એકદમ લાલ થઈ ગયું. એને આપણે કહેવાય તાપ. ગણપતિના શરીરમાં તાપ એટલો બધો વધી ગયો કેમ કે સતત લખ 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 કરતા હતા. અને જ્યારે વ્યાસજીએ જોયું તો ગણેશજીને લાલ રંગના એટલે કે આ રીતે તાપ એમનું વધી ગયું, ત્યારે ભગવાન ગણેશજીને તરત જ ત્યાં વ્યાસજી લઈ અને નજીકનું જે નદી છે એ નદીની અંદર ગણપતિને ત્યાં અંદર ડૂબાડ્યા છે. મતલબ અને એ કરવાથી ગણપતિને પાણીમાં રાખ્યા એટલે ગણપતિનો જે તાપ હતો, જે દુઃખ હતું એ ત્યાં ગણપતિનું શાંત થયું. એવું કહેવાય છે કે ત્યારથી પ્રથા ચાલુ છે. ભગવાન ગણપતિ દાદાને આપણા ઘરે લાવ્યા છીએ, આપણે પૂજાપાઠ કરીએ છીએ અને છેલ્લે વ્યાસજીની જેમ જ્યારે આપણે જલની અંદર વિસર્જન કરીએ છીએ ત્યારે ગણેશજી વ્યાસજીને વરદાન આપે છે કે જે પણ મને મારા દિવસો આવે તે દિવસો દરમિયાન મારી સ્થાપના પૂજન કરી અને જલની અંદર જો મને વિસર્જન કરશે, મતલબ મારી તકલીફોને જે મનુષ્ય શાંત કરશે, ભગવાન કહે છે કે એના જીવનની તકલીફોને પણ હું શાંત કરીશ. એટલે આપણે ગણપતિ વિસર્જનનું મહત્વ રહેલું છે. દર્શક મિત્રો, વિસર્જન જ્યારે કરતા હોય ત્યારે આપણે ભગવાન ગણપતિ દાદાને શું શું કરવું જોઈએ? વિસર્જન કરતી વખતે ભગવાન ગણેશજીની પૂજા પાઠ કરી મોદક પ્રસાદ જમાડીને ભગવાન ગણેશજીને કાનની અંદર એક આ શ્લોક તમારે ચોક્કસ બોલવાનો છે. શ્લોક છે નિર્વિઘ્નમ મમ સંસારમ નિર્વિઘ્નમ વાણિજ્યમ સદા નિર્વિઘ્નમ ધન પુત્રાદિ ગણેશસ્ય પ્રસાદત. એવું કહેવાય છે કે ભગવાનને કાનમાં આ મંત્ર બોલવાથી ભગવાન તમારા જીવનમાં ઘણા બધા ફાયદા કરાવે છે. તો આ શ્લોક બોલવાનું કારણ, એનો મિનિંગ શું એ જાણી લઈએ. તો નિર્વિઘ્નમ મમ સંસારમ, હે ભગવાન ગણેશજી, મારો સંસાર, મારું જીવન જે છે તે નિર્વિઘ્નતાથી પૂર્ણ થાય. જેના જીવનમાં બહુ વિઘ્ન આવે ને તો માણસ સફળતાની સીડીને પ્રાપ્ત કરે છે. મતલબ કંઈક ના કંઈક વિઘ્ન આવે, મનુષ્ય તકલીફો તકલીફોમાં આગળ વધી શકતા નથી. તો ભગવાનને કહેવામાં આવે છે નિર્વિઘ્ન મમ સંસાર, મારો સંસાર જે છે નિર્વિઘ્ન એટલે કે મુશ્કેલ વગર રહે. નિર્વિઘ્નમ વાણિજ્યમ સદા, મારી તરક્કી પણ એટલી થાય. નિર્વિઘ્નમ ધનપુત્ર આદિ, મારા ઘરે ધન અને પુત્ર આગળ જતા પૈસે ટકે પણ હું સુખી થઉં અને લગ્ન દાંપત્ય જીવન સારું રહે અને મારા ઘરે પણ પુત્રની વૃદ્ધિ થાય. ભગવાન આટલો પ્રસાદ મને આપો, ગણેશસ્ય પ્રસાદતા. આ રીતે ભગવાન ગણપતિ દાદાને આ મંત્ર કાનમાં બોલવાનો અને ત્યાર પછી ભગવાન ગણપતિ દાદાને કાનમાં બોલ્યા બાદ તમારે વિધિ શું કરવાની? ભગવાન ગણપતિ દાદાનું વિસર્જન કરવું હોય તો ભગવાન ગણપતિ દાદાને તમારે એક બીજા બાજટ ઉપર કપડું પાથરવાનું. પહેલાં બીજો નવો બાજટ લાવવાનો, જે ગણપતિ દાદા બાજટ બિરાજમાન કર્યા હતા એ બાજટ સિવાય બીજો બાજટ લાવવાનો, એ બાજટને ચોખ્ખો કરવાનો, એની ઉપર સાથીઓ બનાવવાનો, એની ઉપર લાલ કપડું પાથરવાનું અને ત્યારબાદ ભગવાન ગણપતિ દાદાના સ્વરૂપને એ બાજટ ઉપરથી આ બાજટ ઉપર લેવાનું. પરંતુ જ્યારે એ લેતા હોય તે પહેલાં ગણપતિ દાદાનું વિસર્જન કરવું જરૂરી છે. કેમ કે આપણે ગણેશજીને લઈ જતા હોય ત્યારે આ વિસર્જન મંત્ર બોલીને તમારે ગણપતિ દાદાને ત્યાંથી લેવાના છે અને બીજા બાજટ ઉપર મૂકવાના છે અને ત્યાર પછી શું કરવું એની વિધિ પણ કહીશ. પરંતુ આ વિસર્જન મંત્ર જે છે એ તમે ખાસ લખી લો. વિસર્જન મંત્ર વખતે બે દાણા ચોખા હાથમાં રાખવાના અને આ મંત્ર બોલીને ભગવાનની ઉપર તમારે ચોખા વધારવાના અને પાંચ માણસોએ ભેગા થઈ બાજટ જે કંઈ હોય એને થોડો ખસેડવાનો રહેશે. હવે વિસર્જન વખતે આ મંત્ર બોલવાથી ગણેશજીનું વિસર્જન થાય છે. મંત્ર છે ગચ્છ ગચ્છ સુરશ્રેષ્ઠ સ્વસ્થાને પરમેશ્વર યત્ર બ્રહ્માદયો દેવ તત્ર ગચ્છ હુતાસનઃ. ભગવાન ગણપતિનો આ મંત્ર ગચ્છ ગચ્છ સુરશ્રેષ્ઠ સ્વસ્થાન પરમેશ્વર યત્ર બ્રહ્માદયો દેવ તત્ર ગચ્છ હુતાસન. આટલું બોલીને ચોખા તમારે ભગવાન ગણપતિ દાદા ઉપર વધારવાના, બાજટને થોડો ખસેડવાનો અને ખસેડ્યા બાદ ભગવાન ગણેશજીને ઊંચા કરીને તમારે બીજા બાજટ ઉપર તમારે મૂકવાના છે. અને ત્યાર પછી ganpati bapa moriya મંગલમૂર્તિ મોરિયા બોલતા બોલતા તમારે ભગવાન ગણપતિ દાદાને બાજટ લઈ અને આખા ઘરમાં તમારે ફરવાનું છે. અને ત્યાર પછી ઊંધા પગે તમારો મુખ્ય દરવાજો છે ત્યાંથી તમારે ઊંધા પગે પાછા તમારે આવવાનું છે. ત્યાર પછી મિત્રો આગળ શું કરવું એ પણ હું તમને આગળ જણાવું છું. તમે મિત્રો ભગવાન ગણપતિ દાદાને મુખ્ય દ્વારથી જ્યારે જ્યારે બહાર નીકળો છો ત્યારે તમારો મુખ્ય ઘરનો દરવાજો જે છે, તમારું ઘર જે છે, ભગવાનને બતાવવું જરૂરી છે. ત્યાર પછી ઘણા લોકો જલાશય, નદીનો કિનારો હોય, તલાવ હોય ત્યાં જતા હોય અને ઘણી વખત સિટીમાં કદાચ કોઈ એ વ્યવસ્થા ના હોય તો તમારા ઘરની આજુબાજુમાં કોઈ કુંડ તૈયાર કરવાનો, પણ એ કુંડ પવિત્ર, એની અંદર જલ પણ ચોખ્ખું પવિત્ર જલ હોવું જોઈએ, કુંડ ગંદો ન હોવો જોઈએ, એને એકદમ શુદ્ધ કરવાનો અને એની અંદર જલની અંદર ગંગાજલ, યમુના જલ જેવા કોઈ તીર્થો જલ હોય તો એમાં પધરાવવાનું, કંકુ ચોખા એ પાણીમાં પધરાવવાના, જેથી જલને પવિત્ર કરવાનો અને જલ સ્થાન ઉપર ભગવાન ગણેશજીને ત્યાં બાજટ જે હોય એ ત્યાં બાજટ સાથે બિરાજમાન કરવાના. મિત્રો, ખાસ કરીને ભગવાનને તમારા ઘરેથી એક વસ્તુ ચોક્કસ તૈયાર કરવાની છે, જેને કહેવાય પોટલી. ભગવાન જ્યારે જતા હોય ત્યારે એમને, જેમ કોઈ મહેમાન આપણા ઘરેથી જાય ત્યારે આપણે એને ટિફિન બાંધીને આપીએ છીએ, તેમ ભગવાન ગણપતિ દાદાને ઘરેથી તમારે એક પોટલી તૈયાર કરવાની, જે લાલ રંગના કપડાની અંદર ગોળ અને લાડુ એની અંદર ભરેલા હોય એ પોટલી ભગવાન ગણપતિ દાદાની જે છે ઘરેથી તૈયાર કરી હોય તે ભગવાનની જોડે મૂકવાનું, ત્યાં દીવો કરી, ધૂપ કરી અને ભગવાનને પ્રાર્થના કરવાની. મિત્રો, ગણપતિ દાદાને વિસર્જન કરીએ ત્યારે આવજો કહેવાનું નથી, આપણે બોલવાનું છે ganpati bapa moriya પુઢચ્યા વર્ષી લવ કર્યા બોલીને ગણપતિ દાદાને વિસર્જન કરવાનું. હે ભગવાન ગણપતિ દાદા, અગલે વર્ષો વર્ષ તું જલ્દી આ, આવતા વર્ષે હે ભગવાન ગણપતિ દાદા જલ્દીથી તમે અમારા ઘરે આવજો એમ કહીને ભગવાન ગણપતિ દાદાનું વિસર્જન કરવાનું છે. દર્શક મિત્રો, આ રીતે વિધિ વિધાન કરીને ભગવાન ગણેશજીની કૃપા પ્રાપ્ત કરી શકો છો. સાથે સાથે અમારું જે છે omjyotishkaryalay, જ્યાં જ્યોતિષ અંગેની સચોટ માર્ગદર્શન આપવામાં આવે છે, જે omjyotishkaryalay આવેલું છે અમદાવાદની અંદર. જો તમારે ગ્રહોને લઈને તમારા જીવનમાં કોઈ મુશ્કેલી હોય તો એના સમાધાન માટે અમારા કાર્યાલયનો આપ સંપર્ક સાધી શકો છો. અને અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, કેમ કે જ્યારે જ્યારે ધાર્મિક વસ્તુ હશે, તહેવાર હશે, પ્રસંગ હશે તો આવી શ્રેષ્ઠ જાણકારી હું prafulpandya તમને આપતો રહીશ. ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મને આપી દો રજા. jay bhagwan.
jay bhagwan.